આ 7 વાગ્યાની ઘટના છે. મારી છોકરી છે એ મંદિરે ગોપાલ કરીને બેઠો હતો ત્યાં, નારાયણ કરીને બેઠેલો છે ત્યાં. હવે એ રોજ જ બેસે છે. 7 વાગ્યાથી એ લોકો રોજ બેસી જાય છે. લોકો બધા પીને બેસે છે, 10 વાગ્યા બેસે છે, તો એ લોકો રાત્રે 1-1, 2-2 વાગ્યા સુધી બેસે છે એ લોકો. આજે રોજ અમે લોકો બહાર મંદિરે જવું આવું અમને બીક લાગે છે. અમે બોન દીકરીઓ, અમે લોકો બહાર નીકળે છે, એ લોકોની બીક લાગે છે. 10-10, 15-15 જણાઓને લઈને એ લોકો બહાર બેસે છે રોજના. આ દીપક છે, નારાયણ, ગોપાલ છે, અશોકભાઈ કરીને કોઈ છે, રાજેશ છે, કોઈ ટીનો કરીને બી છે, એ લોકો દીપકભાઈ કરીને છે, એ લોકો બધા જ બેસે છે. ટીનો કોઈ છે ત્યાં, એ લોકો બધા 5-6 જણા બેસે છે ને બધા છોકરાઓના ટોરા કરે છે, લાકડે બેઠો લઈને ત્યાં બેસે છે. મારી છોકરી ત્યાં બહાર નીકળી તો એને ખરાબ ગાર બોલ્યો છે, નારાયણ કરીને કોઈ છે એને. મારી છોકરીને ગાર બોલ્યો તો 7 વાગે થોડી ગાળમ ગાડી થઈ ને પછી ઠંડુ પડી ગયું. પછી 7 વાગે, પછી રાત્રે 9 વાગે પાછું ચાલુ કર્યું, દંડા લઈને બેઠા ને પછી મારા દિયર બહાર નીકળ્યા તો એ લોકો ખરાબ ગારો બોલવા માંડ્યા અને તારે લડવું હોય તો અહીંયા કેમેરાના સામે આવી જાય ને તો અહીંયા લડતું, તો અહીંયા ઉભો રહીને ના લડીશ, રિક્ષાના પાસે ના લડીશ, અમારે કેમેરા સામે આવીને લડ. અમે દંડા લાકડો લઈને બેઠેલા છે, એ કેમેરામાં બધામાં આવેલું છે. એ લોકો એમના છોકરાઓ ને એ લોકો લાકડો લઈને ને બેટો લઈને બેઠેલા જ છે ત્યાં. એ લોકો આજે લઈને બેસે, રોજ જ બેસે છે, બેટો ને બધું લઈને બેસે, મારામારી કરવા માટે જ. આજે પથ્થરથી મારામારી બી કરી છે, અમારા ઘરનાઓને બધાને વાગ્યું છે. મારી દેરાણીને આજે 5 ટાંકા છે, મોટા દવાખાને લઈ ગયા છે એને, એનું માથું ફાટી ગયું છે. અત્યારે બહુ વધારે મેટર થઈ છે. આજે બહુ પથ્થરથી પણ મારામારી થઈ છે, લાકડે બેટોથી મારામારી થઈ છે. કેમ કે અમને પોલીસથી, બાપોદ પોલીસ સ્ટેશનથી એટલી જ પોલીસ વાળાઓથી એટલું રોજની જ આવે છે પોલીસ. રોજ ખબર નથી કે રોજ જ પોલીસ આવે જ છે રાત્રે 12-1 વાગે. રોજ એ લોકોને સમજાવવામાં આવે છે કે કાલથી બેસશો નહીં, હોવા ના કરશો, લોકોને નોકરીઓ ધંધે જવાનું હોય છે સવારે, તો અહીંયા રોજ બેસતો નહીં મંદિરે. આ દીપક કરીને છે, ટોરા કરીને રોજ રોજ બેસે છે, તો એ લોકોને ના પાડે છે પોલીસ આવીને. આપણે પેલા છોકરીની છેડતી કરી છે એ લોકોએ, છોકરીને ખરાબ ખોટી ગારો બોલી છે, તો બી અમે ગાળમ ગાડી કરીને ઠંડુ પાડી દીધું 7, 7:30ના ટાઈમે.
આજે શું ઘટના બની?
પછી રાત્રે એ લોકો મારામારી કરવા માટે બેટો ને લાકડો લઈને બેઠા છે, અહીંયા પતરા લઈને બેઠા છે. પછી રાત્રે અમારા ઘરમાં બધા 5-6 જણને વાગ્યું છે, છોકરાઓને બધા, લેડીસોને બી બહુ વાગ્યું છે, બધાને વાગ્યું છે બહુ જ.
કેટલા જણને વાગ્યું છે?
અને બાપોદ પોલીસ સ્ટેશનથી મને પોલીસ વાળાને, અમે ખોટું નથી બોલતા, પોલીસને એટલી જ રજૂઆત છે કે રોજની આવે છે, પણ પોલીસ એમનું સામર્થ્ય નથી, એટલા નફ્ફટો છે એ લોકો, એમનું સામર્થ્ય નથી. રોજ આવીને સમજાવીને જાય છે, પણ એ લોકોનું સામર્થ્ય નથી પોલીસને. અમે પોલીસને એટલું જ રજૂઆત કરવા માંગીએ છે કે એક્શન લે એમની પર, ને મંદિરે મને કોઈ બી જોવે નહીં કાલથી. મંદિરે કોઈનું નથી, મંદિર દુનિયાનું બધાને પબ્લિકનું છે, રોડનું સરકારનું છે, પબ્લિક એ કોઈનું નથી, એ મંદિર કોઈનું છે નથી. લોકો ઘર જમાઈને બેઠેલા છે અહીંયા. એટલે મને મંદિરે કોઈ છોકરા કે કોઈ બી માણસો અહીંયા જોઈને રોજના.